એના મા બાપને માનતા નતા લગ્ન કરવા માટે એ છોકરાના, અને એનાથી એને બહુ પ્રેશરમાં આવી અને એને આનું ગળું દબાઈ નાખ્યું કે આ જ નહીં હોય તો હું મારા મા બાપ જોડે હરખી રીતે રહી શકીશ. એટલે એ લોકો એ પરિવારની બાબતમાં વચ્ચે બહુ જ ચાલતું હતું તણાવ. એમાં એને આજે કાલ રાત્રે આવી અને ગળું દબાઈને મારી નાખ્યું. તો જો પોલીસ ઉપર જ આવું થતું હોય તો સામાન્ય છોકરીઓની શી દશા થાય?
કચ્છ જિલ્લાના અંજાર શહેરમાં મહિલા એએસઆઈની તેમના પુરુષ મિત્ર દ્વારા ગળું દબાવી હત્યા કરતા ચકચાર મચી જવા પામી છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા તેમના ભાભી સાથે વાત કરવામાં આવી હતી, ત્યારે તેમના ભાભી દ્વારા જણાવવામાં આવ્યું હતું, મહિલાની આ રીતે હત્યા કરવી તે કેટલે અંશે યોગ્ય કહેવાય? કોઈ પણ વ્યક્તિને મહિલા પર હાથ ઉપાડવાનો પણ અધિકાર નથી અને આ તો તેની ગળું દબાવી હત્યા કરી નાખવામાં આવી છે, તે જરા પણ યોગ્ય નથી. ત્યારે તેઓ જણાવી રહ્યા છે કે આ પુરુષને કડકમાં કડક સજા થવી જોઈએ. ત્યારે તેમના ભાઈ દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે આમાં તેઓના પરિવારજનોનો પણ સાથે હાથ છે, માતા પિતા તેમજ અન્ય જે પણ સગા સંબંધીઓનો હાથ હોય તેને પણ કડકમાં કડક સજા થવી જોઈએ.
સજા થવી જોઈએ. એના મા બાપનો જ આ વધારે હાથ છે. એના મા બાપ આ લગ્ન કરવામાં રાજી નતા. એ બેના લગ્ન કરવા હતા, પણ એના જ આ વધારે હાથ છે. એના મા બાપ આ લગ્ન કરવામાં રાજી નતા. જ આ વધારે હાથ છે. એના મા બાપ આ લગ્ન કરવામાં રાજી નતા. મા બાપ રાજી નતા એટલે આ છોકરાએ પગલું ઉપાડ્યું છે. એના મા બાપને સજા થવી જ જોઈએ, એના તો થવી જ જોઈએ આ જીવનની.
આ રીતે કોઈ પણ પોલીસ સાથે આવું કૃત્ય કરવામાં આવે છે તો પછી દેશની જે સામાન્ય મહિલાઓ છે તેની સલામતીનું શું? ત્યારે તેમના ભાભી જણાવી રહ્યા છે કે આપણે આપણા દેશની તમામ દીકરીનો વિચાર કરી અને આ પુરુષને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરવી જોઈએ. સાથોસાથ તેઓએ વિરોધ કર્યો હતો કે આ વ્યક્તિનો વરઘોડો સુરેન્દ્રનગર સુધી અમે કહીએ તેમ કાઢવામાં નહીં આવે તો અમે આ મહિલા એએસઆઈની લાશ પણ સ્વીકારશું નહીં. તેઓએ લાશ સ્વીકારવાનો પણ ઇનકાર કર્યો હતો. આવો આ અંગે વધુ સાંભળીએ પરિવારજનોના શબ્દોમાં.
અરુણાબેન જાદવ મારા નણંદ છે અને એક આટલા વર્ષો દોઢ વર્ષથી અહીંયા અંજારમાં નોકરી કરતા હતા. હવે એ છોકરો આવતો હતો ને જતો હતો અમને નહીં ખબર, પણ આ વખતે એને લગ્નની એ લોકોના લગ્ન માટે રેડી જ હતા, પણ એના મા બાપને માનતા નતા લગ્ન કરવા માટે એ છોકરાના, અને એનાથી એને બહુ પ્રેશરમાં આવી અને એને આનું ગળું દબાઈ નાખ્યું કે આ જ નહીં હોય તો હું મારા મા બાપ જોડે હરખી રીતે રહી શકીશ. આ છે એટલે એ એમને ડાયરેક્ટ એમ કહેતા હતા કે તું આવતી રહે, પણ આ એના મા બાપની આબરૂ ઉપર પગ મારીને જવું નહોતું એને. એટલે એ લોકો એ પરિવારની બાબતમાં વચ્ચે બહુ જ ચાલતું હતું તણાવ, એમાં એને આજે કાલ રાત્રે આવી અને ગળું દબાઈને મારી નાખી. તો મારી નાખવાનો કોઈને અધિકાર નથી, મારી નાખવાનો અધિકાર મનુષ્ય માત્રને નથી, એનો મારી શકવાનો અધિકાર નથી. કેમ કે એનો પતિ એ નહોતો, પતિ હોય તોય નથી હોતો, તો આ તો એનો ખાલી ફ્રેન્ડ હતો. અને તો આના કડકમાં સજા થવી જોઈએ, બહુ જ વધારે ને વધારે કડક સજા થવી જોઈએ. અને કદાચ એનો જન્મટીપ થાય તો એને પેરલ ના મળવી જોઈએ. પેરલ ઉપર તો એક મહિનો જેલમાં રહે ને એક મહિનો ઘરે રહે, એવી રીતે તો એને એવું પેરલ તો એને થવું જ ના જોઈએ, અને જામીન તો એને મળવા જ ના જોઈએ. એનો વરઘોડો છેક સુરેન્દ્રનગર કાઢવાનો છે, અહીંયા કાઢવો ને સુરેન્દ્રનગર અમે કહીએ ને એ રીતે એનો વરઘોડો કઢાવવામાં આવશે તો જ અમે અહીંથી બોડી લઈશું એની, નહીંતર અમે એની બોડી લેવા નથી. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે. અને એના પરિવાર તો બધા મજૂરી કરે છે,
એના મા બાપને સજા થવી જોઈએ. એના મા બાપનો જ આ વધારે હાથ છે. એના મા બાપ આ લગ્ન કરવામાં રાજી નતા. એ બેને લગ્ન કરવા હતા પણ એના મા બાપ રાજી નતા, એટલે આ છોકરાએ પગલું ઉપાડ્યું છે.
એટલે જ આ લોકોના ઝઘડા થતા હતા.
એના મા બાપને સજા થવી જ જોઈએ, એના તો થવી જ જોઈએ. આ જીવનની કડકમાં કડક એને સજા થવી જોઈએ.
એના જેટલા સપોર્ટર હોય ને બધાને સજા થવી જોઈએ. જે છોકરાના સપોર્ટર હોય ને, કોકનો સપોર્ટ હોય તો જ આવું પગલું ભરાય, તો જ આટલી હિંમત થાય. બાકી કોઈ પોલીસ કર્મી ઉપર હાથ ઉપાડવાની કોઈની હિંમત નથી થતી. વર્દી જોઈને જ માણસ બીયાઈ જાય કે પોલીસ ઊભા હે. અને કોઈક છોકરી જતી હોય રસ્તામાં તો એની હિંમત આવે, એમ કહે કે રહેવા દો, ત્યાં જો પોલીસ ઊભા છે, આપણે હાલ્યા જાઓ, આપણને વાંધો નથી, જો ત્યાં પોલીસ ઊભા હોય. તો જો પોલીસ ઉપર જ આવું થતું હોય તો સામાન્ય છોકરીઓની શી દશા થાય? એટલા માટે આ એક અમારી દીકરીનો પ્રશ્ન નથી, આખા ગુજરાતની દીકરીનો, આખા દેશની દીકરીઓનો પ્રશ્ન છે. આમાં કોઈ એમ ના વિચારો કે આમનું હોય કે તેમનું, આપણી દીકરીનો પ્રશ્ન છે. આમાં બધાને બોલવું જ જોઈએ અને બધાને કહેવું જ જોઈએ કે આ છોકરાને કડક સજા કરો કે બીજી વાર કોઈ બીજો છોકરો, પોલીસ તો શું પણ સામાન્ય છોકરી ઉપર પણ હાથ ઉપાડતાય વિચાર કરે, આવું તો ના જ કરે. આવી રીતે મારી તો નાખવાની બહુ દૂરની વાત છે, પણ હાથ ઉપાડતાય વિચાર કરે એવી આને સજા કરવાની. અને એનો છેક સુરેન્દ્રનગર વરઘોડો કાઢવાનો અમારે, એના ઘરેથી લઈને સુરેન્દ્રનગર.